નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રોજ આપણે એક ટોપિકની ચર્ચા કરવાનું નક્કી કર્યું છે. તો આજનો આપણો ટોપિક છે પરફેક્ટ. પરફેક્ટ મિત્રો, પરફેક્ટ એટલે સંપૂર્ણ, બધી રીતે કમ્પ્લીટ, જેને પરફેક્ટ કહેવાય, કોઈ પણ ખામી ના હોય એવું. મિત્રો, એક વાત તમને જણાવી દઉં કે આ દુનિયામાં કોઈ પરફેક્ટ છે જ નહીં. દરેકનામાં કોઈને કોઈ ખામી તો હોય જ છે, પણ કોઈ પોતાની ખામી સ્વીકારતું નથી. કોઈ પાતળું હોય તો એને ખેપટ કહીએ તો ખોટું લાગે, કોઈ જાડું હોય ને એને ગેંડા જેવું કહીએ તો પણ ખોટું લાગે. કેમ કે દરેકને પોતાની જાતને પરફેક્ટ જ સમજતા હોય છે. કોઈ પોતાની ભૂલ કે ખામી સ્વીકારવા તૈયાર જ નથી. અને અંગ્રેજીમાં કહેવત છે કે "I am something", મતલબ કે હું કંઈક છું. મિત્રો, એક વાત યાદ રાખજો કે કોઈ ક્ષેત્રમાં તમે પારંગત હો તો એ ક્ષેત્રમાં તમારી આગવી ઓળખ તમે ઊભી કરી શકો છો. પણ એનો મતલબ એ નહીં કે આ વસ્તુ ફક્ત હું જ કરી શકું, કેમ કે આપણાથી પણ હોશિયાર અને પારંગત વ્યક્તિઓ દુનિયામાં ઘણા બધા હોય છે. દરેકને માન આપો અને દરેકને સાથે સહકાર કેળવો. એવી ભાવના રાખો કે આ વ્યક્તિનો કોન્ટેક્ટ કરું હું તો મને આ વિષયમાં થોડી વધારે જાણકારી આપે. પણ અત્યારે તો માણસ એકબીજાની ખામીઓ જોવામાં નંબર 1 છે, પણ પોતાની અંદર છુપાયેલા દુર્ગુણ કોઈને દેખાતા નથી. મિત્રો, અત્યારે તો શિષ્ય ગુરુનું આસન છીનવી લેવા જ માંગે છે. તો થોડી સમજદારી રાખો, કેમ કે દરેકનામાં કોઈને કોઈ ખામી ભગવાને મૂકી જ છે. કોઈ લાલચુ છે તો કોઈ સંસ્કારી છે, કોઈ લાગણીશીલ છે તો કોઈ નિર્દયી છે, કોઈ ઈર્ષાળુ છે તો કોઈ પરોપકારી છે, કોઈ સાદગી વાળો છે તો કોઈ અહંકારી છે, કોઈ મનનો મેલો છે તો કોઈ દિલદાર છે, કોઈ રખડેલ છે તો કોઈ જવાબદાર છે, કોઈ પ્રેમી છે તો કોઈ પાગલ છે. મિત્રો, દરેક વ્યક્તિમાં આ પ્રકારના ગુણો અને અવગુણો જોવા મળતા જ હોય છે. તો મિત્રો, દરેક માણસ સૌથી પહેલા માણસ છે, પછી જ એનો સ્વભાવ અને ગુણ જોવામાં આવે છે.
મિત્રો, આ દુનિયામાં દરેક માણસ સ્વાર્થી છે. વધુ પડતા પૈસા અને સમાજ તેમજ અન્ય વ્યક્તિઓ તરફથી મળતા માન અને પાવરના લીધે વ્યક્તિ અહંકારી બની જાય છે અને હું કંઈક છું, હું એક પરફેક્ટ કેરેક્ટર છું એવો અહમ એનામાં ઘૂસી જાય છે. પણ એક કહેવત છે ગુજરાતીમાં કે શેરને માથે સવા શેર હોય જ છે. કોઈના કોઈ વ્યક્તિ તો એને ટક્કર લેવા વાળો હોય જ છે. જેમ કે દાનવો તપસ્યા કરી ભગવાન પાસે વરદાન માંગતા ને પોતાને ભગવાન તરીકે ઓળખાવી આખી દુનિયા પર રાજ કરતા, પણ ભક્ત પ્રહલાદ અને વીર શક્તિરૂપી માયાના હાથે તેમનો વધ તો આખરે થાય જ છે. તો કોઈ વ્યક્તિ પરફેક્ટ નથી અને ક્યારેય પણ પોતાની જાતને પરફેક્ટ માનવાની ગલતી ના કરતા. ખૂબ મહેનત કરીને ખૂબ કામ કરશો તો બધા તમને મહેનતુ કહેશે અને સારા માણસ તરીકે ઓળખશે, પણ એ ઓળખાણ તમારા કામના લીધે છે, નહીં કે તમારા કેરેક્ટરના લીધે. મિત્રો, નાનામાં નાની ખામીઓ દરેક માણસનામાં હોય જ છે. કોઈ તમારી જાતને સંપૂર્ણ વફાદાર હોતો નથી. તો મિત્રો, પરફેક્ટ ટોપિક કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો અને એના ઉપર એક શાયરી થઈ જાય. एक दूसरे का ख्याल रखते हुए जीवन के पथ में आगे बढ़ना, एक दूसरे का ख्याल रखते हुए जीवन के पथ में आगे बढ़ना। कोई एक दूसरे के प्रति निंदा या ईर्ष्या करने में जीवन गुजार देता है, तो कोई सबका ख्याल रख के छोटे बड़े सबको साथ लेकर आगे चलते हैं। अब संपत्ति और पावर का अभिमान करते हुए खुद को भगवान समझने की कोशिश कभी मत करना ये इंसान। आखिर में तुझसे बढ़कर कोई ना कोई तो जरूर होगा, सामने नहीं तो कहीं और पर होगा जरूर। મિત્રો, આ પરફેક્ટ ટોપિક કેવો લાગ્યો, શાયરી કેવી લાગી મને જરૂરથી જણાવજો અને નેક્સ્ટ ટોપિકની રાહ જોજો. જય દ્વારકાધીશ, જય માતાજી, જય જિનેન્દ્ર.